ઓ વાહ, તો બધા બ્લોગમાં બને રહેજો. અને ઘેરથી હવે નીકળી ગયા છીએ તો બ્લોગ બનાવવા જઈએ છીએ, તો એનું સુધી બના રહેજો. અને જોઈ શકો છો માણસો તો મારા ગાડી છે અને આ બનાવી છે, તો બ્લોગ છે ત્યાં સુધી બનાવી રહેજો. અને આપણે જઈએ ચિમનાબાઈ તળાવે, તો જોઈએ લોકેશન કેવું છે અને પછી બ્લોગમાં શેર સુધી બને રહેજો. જય માતાજી.
આ જે જોવાયા છે તો વતારો એનો તો હકો વાડ્યો વગરામાં.
હા, મારી વગર બતાવું, જોવો તો ખરા શું લોકેશન છે. મારી મારી તોડી નાખે એવું. અને કેવું નામ છે ને?
ચીમનાબાઈ
ચિમનાબાઈ તળાવ. જોવા મિત્રો, જોઈ શકો છો આપણે ચિમનાબાઈ તળાવ આવી ગયા છીએ.
છે.
તો જોઈ શકો છો, બ્લોગમાં બન્યા રહો. અને જો સુંદર વાતાવરણ છે, હવા બવા મારી મારી જો એક લોકો છે કેમેરામાં બતાવો તો લોકેશન સુંદર બતાવો. તો તમે બધા આવી શકો છો એ જોવા માટે. અને આપણે મોજ જઈએ, જવા જોઈએ તો જઈએ છીએ, નકર મારી માણસો ગમે તે કોક કરીને જવું તો પડશે મોય.
પડશે.
તો મોજ જઈએ, ચલો. તો આપણે જઈએ મોય. અને આમાં દેખાય છે કાકો ઢોર આવે છે.
પાણી તરત આ પાણી.
વિચાર્યું કે બ્લોગ જ હવે બનાવીએ કન્ટિન્યુ, બ્લોગમાં મજા આવે છે બનાવવાની. તો ચલો બ્લોગમાં બન્યા રહો, જોઈએ છીએ, મારી મારીમાં મજા કરીએ. અને હવે શું કરીએ એમ બીજું તો આગળ જઈએ. સદોજી તો જો હેડ્યા છું વાટી ઊભી, તે સિવાય પૂરા મન લાગતું નહીં વાંધો. તો આપણે જઈએ હેડો ગયો.
આટલો ઉતારો.
તો ચાલો આપણે ગેટને એન્ટ્રી કરીએ છીએ. સદોજી બે હાથ જોડે છે, તો એવાને કોમેન્ટમાં લખજો કે સદાજીના બ્લોગમાં ઘણી બધી રોજ આવશે, બ્લોગમાં બન્યા રહેશે. તો જો બધી બાજુ વાવેતર સારું થાય છે, કારણ કે આ સાઈડ સદોજી કંઈ બતાવો તો બતાવી દઈએ તમને. જુઓ આવું લોકેશન જોવા તમને મળશે નહીં. આવજો ચિમનાબાઈ તળાવે, તો લોકેશન બહુ છે અને જોઈ શકો છો કેટલું મસ્ત છે. અને કબૂતરને મારી મારી શાંતિ છે, કબૂતરને એકદમ શાંતિ છે, કબૂતરને જલસા છે. અને આપણે તો શું કરીએ કે હમણાં ઢોર સરી છે, જોઈ શકો છો તમે. અને પાણીનો અંદર જો કેટલું પાણી પડે છે. હવે તો પાણીના એ બીક લાગે, પણ શું કરે કયો, જવું તો પડશે, તમને બતાવવું પડશે. તો જોઈ શકો છો કૂવો છે. અને અમે તો આટલા આવી ગયા છીએ, તો અમે કોઈક દાડો આવો તો મનોરંજન કરવા આવજો. બાકી હું આમાં જો પેલા ભારી બેઠા તો નહીં, કારણ કે બગલો બેઠો છે, બીજું કોઈ નહીં.
જાળી નાખી.
એક જ જાળી નાખી,
આ બધી જાળી નાખી.
આ બધી જાળી.
કારણ આ બધી જે નાખી ને આ તો ડૂબી જશે.
મચ્છી આવી જશે પણ તો એના દેખાય.
તો જોઈ શકો છો મિત્રો, આટલા પહોંચી ગયા છીએ. અને આ તો મોજ કરીએ જ, તમે તો શું કરીએ, ફરવાની ઈચ્છા થઈ છે, હું ફરી આવીએ અને બ્લોગ બની જાય. તો એ તમારે કોઈ કેવો જ કયો કે ફરવા મજા છે કે નહીં? જિંદગીમાં ફરીએ તો
કોક મજા જ છે ફરવામાં.
હા, ફરવું એ પડે અને ધંધો એ કરવો પડે.
સારું સારું પણ
અને આ અમે ઉતારીએ છીએ, અમારો ધંધો જ છે. એટલે તો બધું કરજો, મોજ શોખ બધું કરજો, પણ ધંધો એ જરૂરી છે. કે એવું ના વિચારતા કે આરા વિડીયો બનાવીને આરા કમાવા છે, એવું નહીં. તો અમે બધા પૈસા કમાતા નહીં કોઈ, આ તો ખાલી મોજ શોખ માટે ફરવાનું બ્લોગ બનાવીએ છીએ. તો તમને બ્લોગ ગમે તો કન્ટિન્યુ રહેજો. અમે તમારા ઘરે રહીને મળીએ. જય માતાજી. જય માતાજી. મિત્રો, જોઈ શકો છો ગેટ બેટ આ છે, પાણી ખોલવાનું, અમો થઈને પાણી જાય છે નેચે થઈ. અને ગાય માતાજીના દર્શન થઈ ગયા છે. તો દિલો ભાઈ પાણી જો શું છે,
ખાલી કોઈ દેખાતું એટલે ઊંધું હતા આની.
પાણી તો ઊંડું હશે ને, આમાં દેખાતું નહીં. અને જો હા હા, હવે તો શેઠ સુધી હમું દેખાય એટલા સુધી પાણી છે બધું ભરેલું. આવજો, મજા કરજો. બીજું તો શું કેવું છે રાજી, કોઈ કહેતા નહીં. શેતાજી હાલ ઠરી ગયા છે, આ ઠંડીના ઠરી ગયા છે રાય. આ બે જણા મોં તો જો એક જાતના પેલા છે, ઈઓને જે ઠંડી ખાઈ જાય. હું આખો દાડો ફરું છું આ રાતે, મને કોઈ દાડો ઠંડી નહીં હટતી. મને ગાય માતાજી મસ્ત દર્શન થઈ ગયા છે. તો જોઈ શકો છો. હવે તો આપણે આટલા બ્લોગ એન્ડ કરવાનો છે. આપણે હવે વિચાર્યું ઘેર જઈને જ કરી દઈએ બ્લોગ. અને આગળ પેલું છે કોનું મંદિર છે, પેલું હમું દેખાય, રામદેવપીરનું મંદિર છે, સામે દેખાય એ રામદેવપીરનું મંદિર છે, જોઈ શકો છો તમે. વડાપ્રધાન છે જોરાપુરા, એટલું આવ્યું જોરાપુરા.
ચોરાપુરા એટલે જ આપણે ફરતા તો એટલે ખબર પડશે.
હા, તો આપણે એ મંદિરનો બ્લોગ આવશે ટૂંક સમયમાં, ઉતારવા દેશે તો બ્લોગ આવી જશે કોઈ બી કન્ટિન્યુ. અત્યારે ગમે તે બ્લોગ છે મહેસાણા સુધી કોઈ બી કહેશો કે અમુક જગ્યાએ જઈને સુરેશભાઈ બ્લોગ ઉતારો તો આપણે ઉતારશું. નકર અમારે તો મોજ છે, અમારે તો આ ધંધો છે, એટલે અમારે તો આ ધંધો જ કરી જવાનો છે. તો આગળ બ્લોગમાં મળીએ. ચલો, જોઈ શકો છો બધું લોકેશન સારું છે અને ફરવા જેવું સારું છે, તો આવજો. ચલો. ઓ વાહ, તળાવે આયા, મોજ કરી છે. તો ભોય જવાનો વિચાર છે. શેતાજી મારી જવાનું ડૂબકી મરાઈ તો માય શું કેવું છે રાજી આવી ગયો.
સાચી વાત.
ચાલો આપણે જઈએ, જોઈ નાખ્યું છે, મોજ જઈએ શું દેખાય.
તો જય માતાજી મિત્રો. હવે લાગે છે કે કોઈ બ્લોગ એન્ડ કરવાનો વિચાર છે, પણ એક ભજન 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 ગાઈએ તો જોઈએ. છે દાજી ભજન ભજન આવડે છે તો હજી હોય એક મસ્ત, પણ કોઈ આવડતું હોય તો ગઈ નાખશી. પણ કદાચ ભજન ભજન આવડે છે કે નહીં આવડતું? ભાઈ દિલીપભાઈ, તમને આવડે છે?
દિલીપભાઈ આવે કઈ.
એવું દિલીપભાઈને ભજન નહીં આવે તો કોઈ સેવ સેવ તો આવડે, કોઈ બી ભજન ના આવડે. તો મારી જો શેતાજીને તો ગીત ગાયું નહીં, ભજન ભજન કે ગીત નહીં આવડતું, તો આપણે ઠઠાઈ દઈએ કાદું, કારણ કે એવું એવું ફાવે છે, બાકી કોઈ એવું આખું તો આવડતું નહીં, પણ ગઈ નાખીએ કાદું. તો વાપરજો, મનોરંજન કરજો. બાકી કોઈ કોમેન્ટો ખરાબ કરતા નહીં, કારણ કે આપણને આવડતું નહીં, જેવું આવડે એવું ગઈએ છીએ. તો મિત્રો, ભજન ગાવાની તૈયારી થઈ ગઈ છે અને માની જવાનું તો ભૂલાતી નહીં, પણ ભૂલી જાઉં છું ટૂંક સમયમાં, કારણ કે જીભ છે અવળી થઈ જાય તો ગમે તે થાય, એવું કહે ભાઈ.
લોબી નહીં થઈ જાય.
તો ભજન ભજન ગાઈએ. ત્યાં શું ભજન ગાવાનું કે ઓ ક્યા લેકે આયા હે બંદા, ક્યા લેકે જાએગા, ચાર દિન કી જિંદગી હે, ચાર દિન કા મેલા. બ્લોગ એટલે એન્ડ કરીએ. તો બ્લોગમાં બને રહેજો અને બ્લોગ ગમો તો કહેજો. બાકી તો આવી જઈશું તો જઈને ત્રણ જણા બ્લોગ બનાવવા માટે. જોઈ શકો ઢોર બોર પાછળ સરે છે, શું કહેવાય હતા. અને લોકેશન સારું છે, આવજો તમે પણ જોવા માટે. આટલો બ્લોગ એન્ડ કરીને ઈચ્છા થ તો બ્લોગ આગળ જઈને પાછું ઉતારી દેવું. કોઈ કોઈ છે હજી આગળ ઉતારવાનું? કોઈ સહ નહીં આવું. અને આજે બ્લોગ આટલા એન્ડ કરવાની ઈચ્છા છે, પણ જોઈએ કોઈ આગળ કોઈ એવું મળી જશે તો ઉતારી દેશું. તો બને રહો બ્લોગમાં, હાલ એન્ડ નહીં કરવું, કોઈ વિચાર હશે તો બનાવી દેશું. અને આવજો ખરા જોવા મિત્રો, એકણ સુંદર વાતાવરણ છે અને વારી તો મસ્ત ને આવે, બરાબર ઠંડી ઠંડી વારી આવે છે.
ઠંડી ઠંડી.
અમારે છે તો ભાઈ બે ત્રણ પોઈન્ટ કહી દો કે હું ભૂલી જાઉં છું, એટલે કહી દઉં છું. અને મોઢો મલકાય જાય, બીજું શું કરે. પેલા દિલીપ જો, દિલીપ તો બાઇક લઈને જ ફરવાવાળા માણસ છે, એટલે એમાં કોઈ કહેવા જેવું નહીં.
હા, એ તો છેઠ લોકો.
આવજો તમે. અને એવું હોય તો બ્લોગ માટે હજી માઇક્રો નહીં લાવ્યા, એટલે માઇક્રો ટૂંક સમયમાં લાવી દઈશું. તમારો સપોર્ટ હશે તો બધું જ લાવશું આપણે. તો માઇક્રો લાવી દઈશું, ટનલ બી લાવી દઈશું, બરાબર. તો એનું બને રહેજો. અને બ્લોગમાં ગમતા હોય તો કહેજો કે તમે બ્લોગ જ કાયમિંગ માટે બનાવીએ. તો આવતો બ્લોગ આવશે કળા સધીમાનો આવી જશે, તો બને રહેજો. અને એક સાબર કોકનો બ્લોગ બનાવવાનો છે, તો ટૂંક જ સમયમાં બ્લોગ બનાવેલો જ છે, અપલોડ થશે તો જોજો. જય માતાજી.